આ પગલાં ન પાડતી એ વાક્ય માત્ર આટલું સાદું છે કે લાદી ઉપર પગલાં ન પાડતી. તમારી mummy consciously, unconsciously, directly, indirectly એવું તમને સમજાવી હતી કે એવી જગ્યાએ ક્યાંય પગલાં ન પાડતી કે જેના જવાબ તારે આવતીકાલે દેવા પડે. શું કામ બધું વેચી કારવી, સ્વપ્નાઓને નેવે મૂકી? અને એક માં પોતાની દીકરીને સતત એવું કીધા કરે છે. એક વસ્તુ યાદ રાખજો, આજે પણ 2023માં પણ ભારતમાં સ્વતંત્રતા એટલે આર્થિક સ્વતંત્રતા પહેલી. જેટલા તમારા પગભર હશો એટલા તમે તમારા નિર્ણય ખુદ લઈ શકશો, બાકી તમારા નિર્ણય કોક આપે. અને જો અત્યારે તમને ખબર છે, થોડાક વખત પહેલા આઈફોન ન આપ્યો ને એક સગાઈ તૂટી, બરાબર? હું એવી તમામ છોકરીઓને કહું છું કે આઈફોન આપણે સામેવાળાને આપવો અને સગાઈ કરવી. તું મને હું આપતો, હું તને દઉં. કારણ કે જે આપણને આઈફોન આપે ને એ લોકેશન એ પૂછે, કારણ કે આઈફોન એને આપ્યો, એના બદલે આપણે આઈફોન આપીને આપણે એમ ન કહીએ તું જલસા કરને, મારે તારા લોકેશનની ક્યાંય જરૂર નથી. જેણે આઈફોન આપ્યો એ પૂછે તે ફોન કરવાનો થાળા હાથે. આ તો આપણો દીધેલો આઈફોન હોય તો આપણે ઉપાડીએ તે ન ઉપાડીએ, બે આપણા હાથની વસ્તુ થઈ જાય. હું તો રાધર અહીંયા બેઠેલા તમામ મમ્મીઓને એક નમ્ર વિનંતી કરું છું કે કન્યાદાન આપો ત્યારે તુલસી ક્યારોય આપજો, ગાયે આપજો, સોનાના સેટે આપજો, પણ તમારી દીકરીના સર્ટિફિકેટની ડિગ્રીઓએ આપજો કે આ છે સાચું. હું એવા કન્યાદાનોની સાચે રાહમાં છું કે જ્યારે કોઈક મા બાપ વટથી સામેવાળા વ્યક્તિને એમ કહે કે આ બધું તો પછી, પણ આ એવા સર્ટિફિકેટ છે જેના આધારે તમારી 7 પેઢી તરી શકે ને એટલું હું મારી દીકરીને મોકલું છું. સંપત્તિમાં અને સત્તામાં નહીં, પણ સધિયારો એવો આપો કે અડધી રાત્રે જગતનું બધું જ તમારી પાસેથી છૂટવાઈ જાય, તમારી સુંદરતા વહી જાય, તમારું બધું જ વયું જાય, તમારી આર્થિક વત્તા વહી જાય, તેમ છતાં તમારા જ્ઞાનના આધારે તમે જગતમાં ઊભા રહી શકો. આજ શહેરના jay vasavad છે, એનું એક બહુ જ સરસ વાક્ય છે, ગાંઠ બાંધીને મારી લેજો દીકરીઓ. jay vasavad એવું કહે છે કે લક્ષ્મી તો ચંચળ છે, આવે અને જાય. સરસ્વતી એક જ એવી છે કે જે પલોઠી વાળીને બેઠે. જગતનું તમામે તમામ તમારી આજુબાજુથી વયું જાય તો સરસ્વતીના જોરે લક્ષ્મીને લાવી શકશો, લક્ષ્મીના જોરે સ્વતઃ સરસ્વતીને નહીં લાવી શકો. અને અત્યારે તો યુગ જ દીકરીઓનું છે. હું તો અત્યારે આ બધા બેન કહેતા હતા ને કે ભાઈ છોકરીઓને અમે આ કરીએ છીએ ને આ શિષ્યવૃત્તિ આવતી, આવતા 10 વર્ષમાં તો ભાઈઓને કુમારોની શિષ્યવૃત્તિ આપણે કાઢવી પડશે. એમને બસ થોડીક સાગરભાઈ તમારે આપવી પડશે, કે આવો ને ભણો, કાંઈક ભણો, આ જો.
તકલીફ એ છે, હમણાં જ તમને ખબર હશે કે ચંદ્રયાન સુધી આપણે જઈ આવ્યા અને 50 જેટલી સ્ત્રીઓનો હાથ છે અને એમાં એક બેન છે, રીમાબેન. એકદમ સિમ્પલ, સાવ સાદી સાડી પહેરેલી એક સ્ત્રી કે જેને તમે શાક લેતા જો તો તમે સ્માઇલ પણ ના આપો. ત્યારે મેં એક એવું લખ્યું હતું કે હવે આ જગતની આધુનિક સ્ત્રીને ત્યાંથી ચાંદ તોડીને લાવે એવા પુરુષની નહીં, પણ અમે ચંદ્રની યાત્રા કરી શકીએ ને એવા સહાયક પુરુષની અમને જરૂર છે. કારણ કે સાબુદ્દીનભાઈ કહે છે એમ, જેણે એમ કીધું હોય કે ચાંદ તારા તોડીને લાવશો, એ લોટના ડબ્બાએ અમને ઉતારી નથી દેતા કાંધીએથી. વસ્તુ સામે જ્યારે જ્યારે વસ્તુની સામે સ્ત્રીએ વિચાર જતો કર્યો છે ને, ત્યારે જાણે અજાણે એને ગુલામીને વોરી છે. અને એક વસ્તુ યાદ રાખજો બેટા, જે ફ્રીમાં મળે છે ને, જે ફ્રીમાં મળે છે એની કિંમત બહુ જ ચૂકવવી પડે છે. લખ્યું નથી હોતું, એ ફૂદડી છે, શરતોને આધીન, જે આપણે વાંચતા જ નથી. અને આમાં ભૂલ ક્યાં થઈ જાય છે ખબર છે? અત્યારે તમારે કારકિર્દીનો પણ સમય છે અને એકાદ પાત્રની પસંદગીનો તમારે સમય છે, હોર્મોનલ ચેન્જીસ પણ છે અને કોન્સન્ટ્રેશન પણ કરવાનું છે. તમે હમણાં એક ગીત જોયું છે, તલવાર. હું આવી હતી ત્યારે તલવારવાળો ડાન્સ ચાલતો હતો, રાઈટ? કેટલી બધી સરસ દીકરીઓ કેટલું સરસ પરફોર્મન્સ આપી રહ્યા હતા. તમે બધા ચિચિયારો કરી રહ્યા હતા, રાડો પડી રહ્યા હતા, સીટી પડી ગયા હતા, આટલા બધા કેમેરા હતા, આટલી બધી તાળીઓ પડતી હતી, તેમ છતાં એક પણ દીકરીએ તમારી સામે આઈ કોન્ટેક્ટ નહીં કર્યો હોય. એણે આ ગમે એટલું આટલું બધું વાહવાનું આહાનું કેટલું બધું હતું, તેમ છતાં એ સ્થિરતાથી પોતાની તલવારબાજી કરી શકી, કારણ કે એની નજર તમારી વાહ ને આહ ઉપર નહીં, પોતાના પરફોર્મન્સ ઉપર હતી. જો તમારે તમારું પરફોર્મન્સ આગળ વધારવું હોય તો લોકોની સામે નહીં, તમારે મેં કીધું એમ સ્ટ્રેટ જોવાનું રાખો તો શક્ય બનશે. અને બીજું, હું અહીંયા બેઠેલી તમામ, આમાં સભ્યતાનો વાંક એ છે, અને મમ્મીઓને થોડી કહું છું કે સતત તમારી દીકરી કેવી લાગે છે ને એના ઉપર થોડુંક નાનું એવું ખીલ થયું હોય, ચણાની વાટકી લઈને વાહે વાહે દોડો, લગાડ લે લગાડ લે. હવે થોડીક એને શરીરથી બહાર લાવો, કેવી દેખાય છે નહીં, કેવી ને શું છે ને એના આધારે એને માપવાની ને જોવાની શરૂ કરો. ક્યાં સુધી સુંદરતાના આધારે લાગશો? જો વખાણથી છે ને તમારો દિવસ સરસ જશે, પણ એકાદ મેણા ટોણાથી તમારું આખું જગત બદલાઈ જશે. વખાણની ખોટી ટેવ આ જગતની તમામ સ્ત્રીઓને પડી અને ધીમે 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 આપણે જુદા તરફ ગયા. અહીંયા માની કેટલી મમ્મીઓ હશે જેને કેટલા બધા લોકો આ રીતે અમુક વખતે મૂરખ બનાવી છે. તમારા જે ઓથાણું અમારાથી થાય જ નહીં.
એટલે મમ્મી 20-30 વર્ષ દર વર્ષે 50-50 કિલો અથાણું લઈને બધાના ઘરે મોકલાવે. ઓલું એક વાક્ય સાંભળવાનું, તમારે જેવો અથાણું ન થાય, ખબર નહીં ગમે એટલું કરીએ તમારે જેવો મોહનથાળ અમારે થતો જ નથી. એટલે તરત આપણે એમ કે અરે તમ તાર ન બનાવતા, હું મોકલાવીશ. એક તમે કેટલા સારા છો ને તમારાથી કેટલું સારું થાય છે એ વખાણ બનવા માટે તમે કેટલું બધું તમારી જાત, તમારો સમય, તમારા ગોઠણના દુખાવા રહ્યો, જે તમારા વખાણ કરે એ તો તે દિવસે સાંજે બહાર મજા કરતા હોય, રેસકોર્સમાં એ પાર્ટી કરતા હોય, તમે રસોડામાં શું કામ કરો છો? એવું જે જે લોકો તમને એમ કહે તો તમારે હાલો ને આપણે સાથે બનાવીએ તમારા ઘરે, તો એમ કહેશે કે અમને હમણાં ડૉક્ટરે ના પાડી, હમણાં શુગર છે ને એટલે તૈયાર મળતું હોય તો કયો. આપણી ભૂલ ક્યાં થાય છે ખબર છે? અત્યારે તકલીફ એ છે કે દીકરીઓ કંઈ પણ કરે, નાનું મોટું કરે તો આપણે બધા જ એવું કહીએ. અત્યારની છોકરીઓ બહુ ભૂલ કરે છે, અત્યારની છોકરીઓ બહુ. ક્યારેય તમને એવું લાગ્યું છે આપણે આપણા કોઈક વલણમાં એવું વિચિત્રતા આવી ગઈ એટલે દીકરીઓના પરછાઈ એટલા માટે તો કરાવવી પડે છે કે મમ્મીએ કયું ધ્યાન રાખવાનું છે કે જેથી કરીને દીકરી એક પાત્ર કે કોઈક વસ્તુ પસંદ કરતી વખતે આ ભૂલ ન કરે. હું તમને કહું, સહજતાથી લગ્ન જીવન હોય એટલે નાના મોટા ઝઘડા થવાના જ હોય, થતા જ હોય. આ જગતનું એક પણ લગ્ન જીવન એવું નથી કે જેમાં ઝઘડો ન થાય, બરાબર? હવે પતિ પત્ની વચ્ચે ઝઘડો થાય, પત્ની રડે. હવે પત્નીને રડ્યા પછી ઘરે રહેવાની, કામ ન કરવાની, મોડે કરવાની છૂટ છે, પણ પુરુષે તો નોકરી કરવી જ પડે ને એને જવું જ પડે, બરાબર? એટલે 9:30 10 થાય એટલે ભાઈ જાય અને મમ્મી રડતા હોય એટલે મમ્મી તરત પોતાની દીકરીને કે જોયું કાંઈ પડી છે, રોતી મૂકીને વયા ગયા ને, આવું છે બધું. એટલે પહેલો આપણા મગજમાં એવું થાય કે ઓકે, આપણે રડતા હોય અને આપણી પાસે રહે એ વ્યક્તિ સારી કહેવાય, આપણને સમય આપે એ વ્યક્તિ સારી કહેવાય. એટલે હવે XYZ પાત્ર આપણા જીવનમાં આવે. આજ કેમ તું મૂડમાં નથી? કાંઈ નથી થયું, કાંઈક તો થયું જ ના તો મન કે. એટલે ઓલા ભાઈ તો હાવ ફ્રી જ હોય, 4-5 કલાક તમારી રડવા પાછળનું, તમારા મૂડલેસ હોવા પાછળનું કારણ શોધે. એટલે પહેલો ઓલો વિચાર મગજમાં આવે કે જોયું મારા પપ્પા મારી મમ્મીને રડતા મૂકીને જતા રહે છે, આ કેટલો સારો છે, હું રડું છું, હું મૂડલેસ છું, તો મારી પાસે જ રહેશે. How is nice. બરાબર? Scene number 2.
મમ્મીએ ડિમાન્ડ કરી છે કે દીકરી મોટી થવાની છે એટલે મારે ગમે એમ થાય 25 તોલા તો સોનું દેવું જ છે, આટલો કરિયાવર તો દેવો જ છે, અહીંયા તો મોકલવું જ છે, મારા દીકરા વહુને મારે આટલું જ કરવું પડે છે. એટલે ભાઈ આટલું લિસ્ટ સાંભળીને એવું નક્કી કરે કે એક નોકરીએ નહીં થાય કે એક્સ્ટ્રા બાજુમાં કરવું પડશે. એટલે 6:30 7 પછી પપ્પા છે બીજું કામ કરે અથવા કોઈક બીજા સેટિંગમાં કરે, સાઈડ બિઝનેસ કોઈક ને કોઈક રીતે અલગ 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 રીતે કરે, બરાબર? હવે તે દિવસે સાંજે તમારે કંઈક સગાવાલાને ત્યાં જવાનું હોય અથવા તમને તાવ હોય, મમ્મીને કોઈક હોસ્પિટલ જવાનું હોય, એટલે તમે એકલા જાઓ અથવા મમ્મી એકલી જાય, ત્યારે મમ્મી સહજતાથી આપણાથી એવું બોલાય જાય, આપણા કોઈક ફ્રસ્ટ્રેશનમાં બોલાય જાય, કાંઈ પણ હોય. તારા પપ્પા કોઈ દી જરૂર હોય ત્યારે ઘરે ન હોય હો. આપણે એ ન કહીએ કે પપ્પા શું કામ ઘરે નથી. એટલે સમયનો અભાવ દેખાય. ફરીવાર કોઈક પાત્ર જીવનમાં છોકરીને એક ઉંમરે આવે જે સતત હાય, એક હજી તો લખો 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 તા બ્લુ ટીક આવી જાય, તરત સાંભળી લે, વાંચે. એટલે આપણને થાય કે મારા પપ્પા કરતા આ છોકરો સારો જ જોયો, મને સમય કેટલો આપે છે, સમયની.